સુરતના ઉધના વિસ્તારમાં રહેતા બે વર્ષના ઓપરેશન કરી સિક્કો કાઢવો પડ્યો હતો મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ ઉધના બિહારસી વિસ્તારમાં આવેલ પ્રભુનગરમાં સદામ પત્ની તેમજ પુત્ર અલ્કેશ સાથે રહે છે

જ્યાં એક્સરે કરાવતા તેની નળીમાં પાંચ રૂપિયાનો સિક્કો ફસાય ગયો હોવાનું સામે આવ્યું હતું જેથી તેનું ઓપરેશન કરીને સિક્કો કાઢવામાં આવ્યો હતો